નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, ત્રીજો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર જે ડૂમ નંબર 2 છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, 2 દિવસથી મિત્રો ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે મગફળીમાં. આજે પણ ફૂલ જ છે ડૂમ નંબર 2. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ડૂમ નંબર 2માં પિલો નંબર 1થી ચાલુ થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો, કેવા મગફળીના કેવા ભાવ રહેલા છે, જીવીસના કેવા ભાવ છે, 39 નંબરના કેવા ભાવ છે, 37 નંબરના કેવા ભાવ છે, આજે ઊંચું બજાર શું રહ્યું, નીચું બજાર શું રહ્યું, તે આ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના મગફળીના ભાવ જોવા માટે. 1186, 39 નંબર મગફળી છે, 1186 ભાવ થયો છે. વજનમાં થોડીક હળવી.
સીવી આવ્યું ને આપણે કયું આવશે?
1191, 39 નંબર મગફળી છે, 1191 ભાવ થયો છે. આ થોડીક વજનમાં હળવી. 1276, 1276, 1276 ભાવ થયો છે. જે 20 છે, સુપર વજનમાં છે. 1276, સુપર ક્વોલિટી, 1276, સુપર બોલ્ટ દાણા છે, વજનમાં બહુ સારી છે મિત્રો. 1276, વાહ મિત્રો, સુપર ક્વોલિટી.
હાલો ભરતભાઈ, વજન વાળો માલ.
1281, 1281, 1281 ભાવ થયો છે. જેવી છે, સુપર ક્વોલિટી, 1281, વજનમાં બહુ સારી બોલ્ડ દાણાવાળી છે. 1281, સરસ ક્વોલિટી. ટાઈમ જ ન રહ્યો. 1176, 1176 ભાવ થયો છે. જી 20 ને 39 નંબર બે મિક્સમાં છે, જે 39ના ખોખા છે, જી 20ના છે. 1176, વજનમાં હળવી. 986, 37 નંબર મગફળી છે મિત્રો. વજનમાં હાવ હળવી છે મિત્રો, તમે જોઈ શકો છો, વજન જ નથી હો મિત્રો. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે ને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. જે સરસ ક્વોલિટી છે તેના 1200થી 1250 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે.